સુરતમાં શનિવારથી શરૂ થયેલા સત્તાના હાઈ વોલ્ટેજ પોલિટિકલ અંત છે જી હા સુરત લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિન હરીફ જીતી ગયા છે આ બેઠક ઉપર ઉમેદવારી નોંધાવનાર મુકેશ દલાલ સિવાયના તમામ ઉમેદવારોએ ફોર્મ પાછું ખેંચી લીધું છે જેથી ઇતિહાસમાં પ્રથમવાર સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ છે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારના ફોર્મ પરત ખેંચવા અંગે સસ્પેન્સ ચાલી રહ્યું હતું તેનો પણ આજે સોમવારે બપોરે બે વાગ્યે અંત આવ્યો છે બહુજન પાર્ટીના ઉમેદવારે પણ ફોર્મ પરત ખેંચી લીધું છે હવે આ બેઠક ઉપર ઇલેક્શન નહીં થાય મુકેશ દલાલ બિનહરીફ વિજેતા ઘોષિત થવાનો રસ્તો સાફ થઈ ગયો છે અગાઉ બહુજન પાર્ટીના ઉમેદવારે પોલીસ રક્ષણ માંગ્યું હતું ઉમેદવાર પ્યારેલાલ અને પાર્ટીના પ્રમુખે રવિવારે પોલીસ પ્રોટેક્શનની માંગ કરતો પત્ર સુરત કલેક્ટર અને સુરત પોલીસ કમિશનરને મોકલ્યો હતો દરમિયાન આજે નાટકીય ઢબે પ્યારેલાલે ઉમેદવારી પાછી ખેંચી લીધી છે આ સમગ્ર પોલિટિકલ હાઈ વોલ્ટેજ ડ્રામાની શરૂઆત શનિવારે બપોરથી થઈ હતી જ્યારે સુરત લોકસભા બેઠક ઉપરના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારોએ પોતે કુંભાણીના પાત્ર ઉપર સહી નહીં કરી હોવાની એફિડેવિટ કરી હતી આ એફિડેવિટ બાદ નિલેશ કુંભાણીની ઉમેદવારી રદ થશે તેવી ચર્ચા ઉઠી હતી તો ચોવીસ કલાકના હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ કુંભાણીની ઉમેદવારી ચૂંટણી તંત્ર દ્વારા રદ કરાઈ હતી કુંભાણીની ઉમેદવારી કેન્સલ થયા બાદ અન્ય ઉમેદવારો પણ ફોર્મ પરત ખેંચી લેશે તેવી ચર્ચા ઉઠી હતી અને એ ચર્ચા સાચી પડી છે

ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બે હેઠળ ચૂંટણીના પરિણામની જાહેરાત કરું છું ગુજરાત રાજ્યના ચોવીસ સુરત લોકસભા સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા માટેની ચૂંટણી ચૂંટણી સંચાલનના નિયમો ઓગણીસો એકસઠના નિયમ અગિયારના પેટા નિયમ એક સાથે વાંચતા લોક લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ ત્રેપનની પેટા કલમ બેની જોગવાઈઓના અનુસરણમાં હું જાહેર કરું છું કે ઉપર્યુક્ત મતદાર વિભાગમાંથી તે ગૃહની બેઠકને ભરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમર્થન અપાયેલ શ્રી મુકેશકુમાર ચંદ્રકાંત દલાલ ચોર્યાસી મહેરનગર સોસાયટી આલિશાન એન્કલેવની પાછળ અડાજન સુરત યોગ્ય રીતે ચૂંટાઈ આવ્યા છે આજ રોજ લોકસભાના ઇલેક્શનમાં ફોર્મ પાછો ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો ત્રણ વાગ્યા સુધીનો સમય હતો કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા એ આઠે આઠ ઉમેદવારો એ કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટર શ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે હું આપ સૌના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માગું છું કે ઇલેક્શન પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનું તંત્ર ઉપર પ્રયત્ન કર્યો મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ આજે સચ સામે આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલ બિનહરીફ ચોવીસ વર્ષ લોકસભામાં એ જાહેર થયા છે હું શ્રી મુકેશભાઈ દલાલ એમને અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સુરતની આ લોકસભાની સીટ એ ચારસો પારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે અમે આ જીત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરીએ છીએ અને એની સાથે સાથે અમે વિશ્વાસ પણ અપાવીએ છીએ કે અમે સુરત લોકસભાના સીટ સિવાયની બીજી જે પચીસ સીટો છે એ પણ અમે જીતીને ગુજરાતના કુલ મળીને છવ્વીસે છવ્વીસ કમળ એ મોદી સાહેબને અર્પણ કરવાના છે ગુજરાતના સૌ ભાઈ બહેનો એમનું જે સમર્થન ભારતીય જનતા પાર્ટીને પ્રાપ્ત થાય છે એના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉત્સાહમાં છે મોદી સાહેબમાં અનેરો વિશ્વાસ એમનો છે મોદી સાહેબને ગેરંટીમાં ગુજરાતના ને દેશના સૌ મતદાતા ભાઈ બહેનોને વિશ્વાસ છે મોદી સાહેબે મુખ્યમંત્રી તરીકે ગુજરાત મોડલ ઊભું કર્યા પછી આ એક દેશનું પણ મોડલ લોકો સામે મૂક્યું છે કે વિકાસ શું હોઈ શકે સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોઈ શકે સમાજમાં ભાગલા પાડવાને બદલે સૌનો સાથ સૌનો વિકાસ એવા સૂત્ર સાથે મોદી સાહેબ જ્યારે આ દેશનું ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે જે જબરદસ્ત સમર્થન મોદી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું છે એ દિવાલ ઉપર લખાયેલું સ્પષ્ટ વંચાય છે કે બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં આ વખતે ચારસો પાંચનો લક્ષ્યાંક એ સહજતાથી એ પૂરો કરી શકીશું એવો મને વિશ્વાસ છે હું ફરીથી સૌ ભાઈ બહેનોને અને જેમણે જેમણે આમાં સમર્થન આપવા માટે પ્રયત્ન કર્યો છે એમને ખૂબ ખૂબ એમનો આભાર માનું છું ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો એમને પણ ખૂબ અભિનંદન આપું છું અને આ પહેલું કમળનું ફૂલ મોદી સાહેબને આપતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું મને વિશ્વાસ છે કે ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ ચાર વખત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહ્યા છે ત્રણ ટર્મ કોર્પોરેટર રહ્યા છે એમને વહીવટી શું છે એના દ્વારા સુરત શહેર અને ગુજરાત અને ગુજરાતના માધ્યમથી આ દેશના વિકાસમાં પણ એમનો અનેરો ફાળો ચોક્કસ રહેશે એ બી એમની પાસેથી અપેક્ષા સાથે વિશ્વાસ વ્યક્ત કરું છું ધન્યવાદ